તાર બેને તને હિંચકો ખા અને લપસણી ખાવાની કીધી કઈ છે? હા તો ખરી, નહીંતર હમણાં લાફાટી મારે જો એમને એમ બે.
અમારા બેન છે ને ભાઈ, બહુ કડક છે.
કાલથી આપણે વારા અરે તાર પપ્પાને કહેજે મારે કોમ છે, પેલા મને એ સંદીપ, તાર પપ્પા કેટલા વાગે જતા રહે છે સવારે? કાલે શનિવાર છે, મને મળી જોઈ માર કોમ છે એમનું.
જો ભાઈ, શાળા છૂટી ગઈ, છોકરો ખુશ થઈ ગયો.
અને રોજ જોય,
હવે બધા ઘેર જવાના છે.
રોજ જોય.
જો, અને આ છે રોજ. જો જો આપણા કામ રાખેલું છે પાઇપલાઇનનું, તો પાઇપલાઇન દબાવવાનું કામ ચાલુ છે. જો તમને બતાવીએ આપણે. જો અમારા રૂપોભાઈ છે, જે હાલ ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટર છે અને કામ ચાલુ જ છે.
આ રીતે બોર્ડર હતી.
જો આ મારા કનુભાઈ છે, બરાબર. બાળકો બધા જો ઘેર જોઈ છે, શાળા છૂટી ગઈ છે.
રોજ જોય.
જો જો સોરો છે ને, જો જો પેલો બેન થાકી ગયો છે. જો ભણાય ભણાઈને થાકી ગયો છે ને તે બેઠો છે સોરો.
એ નિકુલ, એ નિકુલ,
અમારી આ Faredi prathamik sala છે. આપણે અહીં અભ્યાસ કરી ચૂક્યા છીએ અને
અરે બાઈક પર લઈ જાવ ઘેર. પાણીની સગવડ કરવા માટે આ પાઇપલાઇન કરી દેશે.
આ પાણીની સગવડ માટે પાઇપલાઇન કરવાની ચાલુ છે.
કનુ નિકુલ લે જાય.
જુઓ, તમે જોઈ શકતા હશો.